નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા જિલ્લાના ભાજપ પ્રમુખ પદ માટે સત્તાવન લોકોએ દાવેદારી નોંધાવી. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા સંગઠનનું માળખું બદલવા કવાયત હાથ ધરાઈ છે અને તેના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ માટે કવાયત હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે સાત જેટલી શરતો પ્રમુખ પદના દાવેદાર ઉમેદવાર માટે રાખવામાં આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ બનવાની શરતોમાં બે વખત સક્રિય સભ્ય હોવા જોઈએ, જિલ્લા કક્ષાએ કે સંગઠનમાં કામ કરેલું હોવું જોઈએ, જિલ્લા પ્રમુખ રહ્યા હોય એને રિપીટ કરવામાં આવશે નહીં જેવી સાત શરતો લાગુ કરાઈ છે. આ સ્થિતિ વચ્ચે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે સત્તાવન જેટલા ભાજપના મૂર્તિયાઓએ દાવેદારી નોંધાવી છે. ત્યારે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ કોણ બનશે એ ચર્ચાનો વિષય બન્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે જણાવ્યું કે, ભારતીય જનતા પાર્ટીના પરંપરાગત મુજબ પાર્ટીની આંતરિક લોકશાહી છે પ્રક્રિયાની એ પ્રમાણે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માટે જે ઈચ્છા ધરાવે છે એવા લોકોના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલે છે. એના માટે પ્રદેશમાંથી નિયુક્ત કરેલા ચૂંટણી અધિકારી ભરતભાઈ ડાંગર તથા સહનિરીક્ષક અને અહીંના બે લોકલ ચૂંટણીના મદદનીશ એમની હાજરીમાં જિલ્લામાંથી ઈચ્છા ધરાવે છે એવા ઉમેદવાર ફોર્મ ભરવા અહીંયા આવ્યા છે. પાર્ટીની પરંપરા મુજબ ઉમેદવાર સક્રિય સભ્ય હોવા જરૂરી છે, કામ કરેલા અનુભવી જરૂરી છે એ પ્રમાણે હોય છે.